ધાબા ભરવાવાળા આવે છે એટલે સીધા હે નહીં પડું હવે. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. એક સાથે 5 ઘર બનાવી રહ્યો છું. હેક્ટિક શેડ્યુલ છે, જમવાના કોઈ ઠેકાણા નથી, રહેવાના કોઈ ઠેકાણા નથી અને ઊંઘવાના કોઈ ઠેકાણા નથી, પણ 5 ઘર બનાવી રહ્યો છું. એ ગામડાઓ છે, મહેસાણા જિલ્લાનું મુલસણ છે, મેવું છે, અંબાસણ છે અને અહીંયાથી 400 કિલોમીટરની દૂરી પર આવેલું સૌરાષ્ટ્રનું બોટાદ પાસે આવેલું ભીમડાદ ગામ. એક જ દિવસમાં પાંચે ઘરની વિઝિટ કરવાનો છું અને હરેક ઘરની પ્રોગ્રેસ કેટલી થઈ છે હું તમને બતાવીશ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે મુલસણ ગામમાં, જ્યાં આપણા માર્બલ આવી ગયા છે. સવારના માર્બલની વેટ કરીને બેઠા હતા. મુલસણનું ઘર તમને બતાવું કે મુલસણનું ઘર અંદરથી બહારથી કેવું છે. આજે દિવસ છે ટાઇલ્સ અને ગ્રેનાઇટ, આજે વિન્ડો છે અને ગ્રેનાઇટ ચડાવવાનો, તો એ પણ બધા ફિલહાલ પહેલાં માર્બલ આવી ગયા છે, માર્બલ ઉતારી લઈએ. તો આ છે અમારી માર્બલની અને ટાઇલ્સની ટીમ, અમારી મોજલી ટીમ છે. બે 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 લેતા જાઓ. હાલો, આ છે માર્બલ જે વિન્ડો અને દરવાજામાં લાગે છે. ક્વિક મોડમાં બતાવી દઉં કે મુલસણનું આ ઘર કેવું બની રહ્યું છે. ચાલો, આ અંદર આવશો તો તમને આ સરસ મજાનો રૂમ જોવા મળશે. I guess 18 by 18 છે. અંદર તમે જાવશો તો આ બીજો રૂમ છે, 18 બાય 18 છે, મોટો રૂમ છે. અને બહાર તમે આવશો, આ પાછળ બેકયાર્ડ રાખ્યું છે અને ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા આ જગ્યા પર છે. ઉપર ટેરેસ છે. આ લાઇનમાં બ્લોક પાથરશું, અહીંયા પણ બ્લોક પાથરશું અને આ જે દીવાર છે એને પ્રોપર બાઉન્ડ્રીથી સરાઉન્ડિંગ બાઉન્ડ્રી કરશું. આ વખતેના જે રૂમ છે મોસ્ટલી સ્પેશિયસ છે અને બીજું તો જેટલી જગ્યા મળી હતી એનો આપણે ઉપયોગ કર્યો છે. હવે ટ્રેક્ટર મંગાવી લીધું છે, પુરાણ કરી અને ટાઇલ્સ અને ગ્રેનાઇટનું કામ ચાલશે અને પછી કલર છે ને પછી આગળની પ્રોસેસ ચાલુ થશે. તો આ છે મુલસણનું ઘર. હવે સીધા જઈએ છે મેવું, મેવુનું ઘર અને મેવુની ટીમ અમારી વેટ કરી રહી છે. મેવુનું ઘર કેટલું કમ્પ્લીટ થયું છે ફટાફટ ત્યાં જઈને જોઈએ. આપણે અત્યારે મેવુમાં આવ્યા છીએ. મેવુમાં પાછળ ઘરનું કામ ચાલુ છે. 2 દિવસની અંદર ઘરનું કામ કમ્પ્લીટ કરવાનું છે અને ધાબુ ભરવાનું છે પરમ દિવસે. જેમ જેમ તડકો થાય એમ એમ કામ થોડું ઓછું થાય છે, ભૂખ ઓછી લાગે છે, કેમ કે ગરમી વધારે હોય છે, હીટ વધારે પકડે છે, એટલે જમવાનું ઓછું ભાવે છે. પણ અત્યારે જેટલું કામ થાય એટલું કરશું.
હા, વાંધો નહીં.
ભાઈ જો એટલે કહેજો.
ભર બપોરનું કામ. આ છે મેવુનું ઘર, માજીનું આપણે ઘર બનાવી રહ્યા છીએ. સરસ મજાનો 15 બાય 15નો મોટો હોલ છે. આ ટોયલેટ બાથરૂમ છે. દરવાજો અંદર રાખશું કેમ કે માજીને ચાલવાનો પ્રોબ્લેમ છે. અને આ છે એમનું ઘર અને અમારી ચાલી રહી છે મહેનત. વિષ્ણુભાઈ, શું કહેશો?
કામ ચાલે જાય છે ટકાટક. સાંજ સુધીમાં ચણતર પતી જશે.
સાંજ સુધીમાં ચણતર પતી જશે અને પરમ દિવસે અમારું સ્લેબનું કામ છે.
શર્ટ નહીં પહેલા પણ ફોટો પાડવાનો.
આમનું કેવું એવું છે કે ભાઈ શર્ટ નથી પહેર્યો પણ ફોટો પહેલા પાડવાનો છે ભાઈ. અત્યારે જમવાનો સમય થઈ ગયો છે, બધા જમી લે છે. જમીન બપોરે પાછા કામ ચાલુ કરશું. મેવુનું આ કામ હતું, તમે જોયું કેવું લાગ્યું. હવે સીધા જે છે નેક્સ્ટ ઘરે, નેક્સ્ટ ઘરનું કામ કેવું છે એ પણ બતાવો. અંબાસણ ગામનો સ્લેબ ભરાઈ ગયું છે. હવે સીધા જઈશું આપણે મહેસાણાથી ભીમડાદ બોટાદ પાસે આવેલું ગામ, 250 કિલોમીટર થાય છે. આપણે નીકળી ગયા છીએ ઓન the way. Mahesh દાદાને બધા વેટ કરે છે. સ્લેબની ટોટલ તૈયારી થઈ ગઈ છે. આપણે જઈને સ્લેબ ભરવાનો છે. કેટલું કામ થયું એ પણ તમને બતાવશું. આ ભાઈ મસ્ત વિડીયો ઉતારે છે, મસ્ત ઇકો ગાડીમાં બેઠા છે, એમને બાય કહી દઉં. જય માતાજી. તો આ બધો પ્રેમ છે. જેટલા પણ રસ્તામાં કાર લઈને જતા હોય, ગાડી લઈને જતા હોય, ટ્રેક્ટર લઈને જતા હોય, ચકડા લઈને જતા હોય અને જે બાય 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 કરે, જે આવજો કહે છે, જે પ્રેમ આપે છે, એવા જેટલા પણ મને રોડ પર મળનારા જેટલા પણ મારા ચાહક મિત્રો છે. આમ તો જોવા જાય તો 365 દિવસ રોડ પર જ હોઉં છું, રોડ પર જ ગાડીઓ ચલાવતા આવીએ એટલે રસ્તા પર મળતા હોય બધા જ લોકો. એટલે જેટલા પણ રોડ પર મને મળે છે એવા તમામ જેટલા મારા ચાહકો છે, લવ you.
જોઈને જાની દાદા જોઈને પાછળ આયા.
શેર કરતા રહેજો, જોતા રહેજો.
ચોક્કસ તમે બધા વિડીયો જોઈએ.
હાલો હાલો, દુકાન લઈ લો, હાલો પેંડા પેંડા ખાઈશું, હાલો.
ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
500 ગ્રામ પેકેટ.
ના ના ભાઈ, પેંડા. ચાલો ચાલો ભાઈઓ, જય માતાજી. અરે અરે, અહીંયા બોટાદ, બોટાદ, હા, ભીમડાદ ગામ છે ને, ભીમડાદ.
ક્યાં કામ ચાલુ?
ચાલો, જય માતાજી, જય માતાજી. બપોરની ક્રુશિયલ ડ્રાઇવિંગ બાદ પહોંચી ગયા છીએ આપણે ભીમડાદ. All credit goes to Tarun Jani. ખૂબ ગાડી ચલાવી છે અને આમ તો જોવા જઈએ તો મારી આખી ટીમને ક્રેડિટ હું આપું છું કે આજે જે ખજૂરભાઈ લોકોના દિલમાં વસે છે તો just because of my team. મારી ટીમના હરેક વ્યક્તિઓએ ખૂબ મહેનત કરી છે. માતાજીની કંઈક કૃપા કહી શકો. આપણે ફિલહાલ પહોંચી ગયા છીએ ભીમડાદ અને ફટાફટ ઘરનું ધાબું ભરીએ છીએ. જય માતાજી.
મજામાં ભાઈઓ? જય માતાજી, જય માતાજી ભાઈઓ, જય માતાજી ભાઈ, બધાને જય માતાજી. આરામથી ફોટા પાડશું, પહેલા ધાબુ ભરી લઈએ આપણે. હાલો હાલો, ઉપર ચડી હાલો. જોજો હવે તમે પાછા પડી જાઓ. હા, અમારી ધાબાની તમને ટીમ બતાવવા તમે જોશો, આ બધા જ લોકોએ દિવસ રાત અહીંયા મહેનત કરી છે ભીમડાદ ગામની અંદર અને આપણું માતાજીની કૃપાથી આપણું ધાબુ ઊભું થઈ ગયું છે. હમણાં ધાબા ભરવાવાળા આવે છે એટલે સીધા હે નહીં પડું હવે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ભાઈ, તમારી આ લાઈન કપચી મારો ભાઈ. ઓય, એટલા બધાની જરૂર નથી ભાઈ, થોડા થોડા ખુલ્લા ખુલ્લા રહો. કોણ કોણ છે કપચીમાં? હાલો ભાઈ, ચાલુ કરો. હાલો ભાઈ, ચાલુ કરો. ભીમડાદમાં અત્યારે સ્લેબની શરૂઆત છે અને આજે જે પવન આવી રહ્યો છે ભીમડાદમાં, આમ તો 3-4 દિવસથી ફૂલ ગરમી હતી, પણ આજે સખત પવન છે. ભાઈ, આજ માટે આટલું જ છે. ભીમડાદ ગામમાં સ્લેબ આપણે ભરી નાખ્યું છે. 10 દિવસ પછી ધાબુ ખોલશું, કામની શરૂઆત ફરી પાછા કરશું. પણ આજે ભીમડાદ ગામનું જે બ્યુટીફુલ ક્રાઉડ છે, લવ you Bhimdad, તમે જે પ્રેમ આપ્યો છે, જેટલા લોકો તમે અહીંયા જોઈ રહ્યા છો તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. I love you so much. ફરી પાછો તમામ લોકોને કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.